ઉનાળો શરૂ થતાં જ રાજકોટમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. અંબિકા ટાઉનશીપમાં પાણીની સમસ્યા ઊભી થતા સ્થાનિકોએ વિરોધ કર્યો. વોર્ડ નંબર અગિયારમાં છેલ્લા એક વર્ષથી ઓછું પાણી અપાતા હોબાળો કરવામાં આવ્યો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર કરી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. પાણીની સમસ્યા હલ ન થાય ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. વારંવાર રજૂઆત છતાં કાર્યવાહી ન કરાતા લોકો કંટાળી ગયા અને રોષ પ્રગટ કર્યો છે.
ઉનાળો આવતાની સાથે જ સૌરાષ્ટ્રમાં ફરી જે પાણીનો પોકાર છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટના અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં લોકો છે, સ્થાનિકો પાણી માટે વલખા મારી રહ્યા હોય તેમ આજ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, ક્યાંક ને ક્યાંક બેનરો સાથે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. શું સમસ્યા છે તમારી?
પાણીનો ફોર્સ ઓછો આવે છે, એ અમારી સમસ્યા. પાણી ઓછું જ આવે છે કાયમી માટે. ફરિયાદ ઘણી વખત લખાવી છે પણ એનો નિકાલ આવતો નથી. ના છૂટકે આજે અમારે આ ધરણા ઉપર જવું પડે એમ છે.
શું કાર્યક્રમ તમે
આજે અમે આ ધરણા ઉપર ઉતરવાના છે, અમારે જો પાણી ફૂલ નહીં આવે તો. અને સમય મર્યાદા વધારો, વીસ મિનિટમાં પાણી પૂરું નથી થતું, ફોર્સથી પાણી આપો.
કેટલા સમયથી આ સમસ્યા?
આ સમસ્યા એક વર્ષથી થયા છે, પણ સાહેબે ગઈ સાલ કીધું હતું કે દિવાળી સુધી જાળવો, મારે પાઇપલાઇન નખાઈ જાય પછી તમને પૂરતું પાણી આપીશ. એને બદલે દિવાળી વહી ગઈ પાછી પાછી દિવાળી પાછી આવી જાય.
હોય તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર શ્રી ફોટા પડાવવા, કોર્પોરેટર ફોટા પડાવવા માટે પહોંચી જાય છે, પણ પાણીના ટેન્કર બંધ કરાવવા માટે કોઈ પહોંચતું નથી. અમારી માંગ એટલી જ છે કે અમને પૂરતા ફોર્સથી પાણી મળે, સમય વધારો આપે પાણીમાં, અને જે ગેટકોસમ બનાવેલ કંપની છે રણજીત બિલ્ડકોન, એને પાંચ થી છ કરોડનો દંડ ફટકારે.
પાણી જોઈએ છે. મોટું હાલે તો જ પાણી આવે છે, એને પાણી આવતું નથી.
કેટલા સમયથી આ સમસ્યા?
ઘણો ટાઈમ થયો.
સ્થાનિકો દ્વારા આજે બેનર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટમાં જે કહી શકાય છે કે ઉનાળા આવતાની સાથે જ પાણીનો પોકાર છે તે ફરી એક વખત જોવા મળી રહ્યો છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.